Audio Jungle. Audio Jungle.
દાદરા નગર હવેલીમા અઢી ઇંચથી વધુ વરસાદ. દાદરા નગર હવેલીમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો, જેના કારણે ઝાડ પણ તૂટી પડ્યા હતા. રસ્તા ઉપર ચીકણી માટી ફેલાઈ જવાના કારણે બાઇક સ્લીપ મારી રહી હતી અને રસ્તા પર જે મટીરીયલ નાખેલ છે તે ધોવાઈ જતા રસ્તાઓ પણ ખાડા પડી ગયા હતા. સેલવાસમાં સાઠ પોઈન્ટ છ એમએમ, બે પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ વરસાદ પડ્યો હતો. સિઝનનો કુલ વરસાદ એકસો નેવું પોઈન્ટ નવ એમએમ, સાત પોઈન્ટ બાવન ઇંચ થયો છે. ખાનવેલમાં સત્યાસી પોઈન્ટ ચાર એમએમ, ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ વરસાદ પડ્યો છે. સિઝનનો કુલ વરસાદ બસો દસ પોઈન્ટ પાંચ એમએમ પડ્યો છે, આઠ પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ થયો છે. મધુબન ડેમનું લેવલ ઓગણસિત્તેર મીટર છે. ડેમના પાણીની આવક અગિયારસો અગિયાર પોઈન્ટ તેતાલીસ ક્યુસેક અને પાણીની જાવક બસો બાર ક્યુસેક છે. સેલવાસના કિલવણી નાકા પાસે શાકભાજી માર્કેટ નજીક તૂતિંગ વૃક્ષ તૂટી પડતા દુકાનોને અને કેટલીક બાઇકને નુકસાન થયું હતું. ફાયર વિભાગની ટીમ આવી ઝાડને કાપી દૂર કરવામાં આવ્યું હતું. રસ્તા ઉપર ડિવાઈડરમાં માટી ભરાવવામાં આવેલ છે, તે માટી વરસાદને કારણે રસ્તા પર ફેલાઈ જવાને કારણે બાઇક સ્લીપ થઈ રહ્યા છે. ખાનવેલમાં રસ્તું ક્રોસ કરવાના પ્રયાસમાં એક કાર માટીમાં ફસાઈ હતી, જેને ઘણી જહેમત બાદ બહાર કાઢવામાં આવી હતી. બંકિમ જાલમ, સેલવાસ.